જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બાળકોની મનપસંદ એવી dora cake બનાવીશું. એકદમ સોફ્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા dora cake બનાવીશું. તો dora pen cake બનાવવા માટે આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકી જેટલો મેદાનો લોટ લીધો છે અને આ એક વાટકી જેટલી દળેલી ખાંડ લીધી છે. આપણે બધું બરાબર ચાળી લઈશું. આપણે બરાબર ચાળી લેવાનું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લઈશું. સોડા લઈને બરાબર ચાળી લેવાનું છે. બધી વસ્તુને આપણે ચાળીને લેવાની છે. તો જોઈ શકો છો, આપણે દળેલી ખાંડ લીધી છે. તો દળેલી ખાંડમાં આવી રીતે ખાંડ જામી જતી હોય છે, એટલે આપણે બધી વસ્તુને ચાળીને લેવી જરૂરી છે. તો આપણે બધી વસ્તુને ચાળી લીધી છે. હવે આપણે આ મિલ્ક પાવડર લીધેલો છે. અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે. બરાબર મિક્સ કરી લઈશું બધી વસ્તુને. તો હવે આપણે એક ચમચી જેટલું મધ લઈશું અને થોડું થોડું દૂધ લેતા જઈશું અને બેટર બનાવવાનું છે. એકસાથે દૂધ નથી લેવાનું, થોડું થોડું આપણે દૂધ લેતા જઈશું. એક વાટકી દૂધ લીધેલું છે, જરૂર પડશે એમ આપણે દૂધ લેતા જઈશું. તો હજી આપણે દૂધની જરૂર પડશે. એક વાટકીની ઉપર આપણે થોડું દૂધ લીધું છે, એટલે દોઢ વાટકી જેટલું દૂધ જોઈએ છે. આપણે જેવું કેકનું બેટર બનાવતા હોઈએ એવું આપણે બેટર બનાવવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ રીતે આવી રીતે બેટર બનાવી લેવાનું છે. આપણે જેવું કેકનું બેટર બનાવતા હોઈએ એવું બેટર બનાવવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આવી રીતે રિબિનની જેમ પડે એવી રાખવાની છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે dora cake બનાવી લઈશું. તો આપણે તવાને થોડો તેલથી ગ્રીસ કરી લઈશું અને પછી કપડાથી લૂછી લઈશું તેલને, એટલે આપણો તવો થોડો ચીકણો થઈ જાય. તો હવે આપણે એક ચમચા જેટલું બેટર લઈશું અને મૂકી દઈશું તવા ઉપર. આટલું બેટર ઠીક રાખવાનું છે, વધારે પતલું નથી કરવાનું બેટર. તો આપણે બેટરને સરસ રીતે ફેલાવી દીધું છે. એની જાતે જ બેટર ફેલાઈ જાય છે અને ગોળ શેપમાં આવી જાય છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે ડોરા કેકને ફેરવી લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવ્યો છે. એકદમ સરસ એવા ડોરા કેક ઘરે બનીને તૈયાર થઈ જાય છે. બાળકોને તો ખૂબ જ ભાવતા હોય છે. તો આવી રીતે ડોરા કેક બનાવીને આપી શકાય છે. એકદમ આસાનીથી બની જાય છે. જોઈ શકો છો, કેટલો સરસ જાળીદાર આપણો ડોરા કેક બન્યો છે. તો આપણે બીજી બાજુ પણ ફેરવી લઈએ. જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે અને એકદમ જાળી પડી છે. 1 મિનિટ માટે આપણે થવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ફેરવી લઈએ. ફરી પાછું 1 મિનિટ માટે થવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ડોરા કેકને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કેક બનીને તૈયાર થયો છે. આવી રીતે આપણે બીજો ડોરા કેક પણ બનાવી લઈશું. બીજી વાર પણ આપણે થોડું તેલ લગાવીને તવા ઉપર તેલ લગાવી દઈશું અને પછી કપડાથી લૂછી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જરા પણ ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની, નહીંતર વધારે પડતો ડાર્ક કલર થઈ જશે. હવે આપણે 1 ચમચા જેટલું બેટર મૂકી દઈશું. જોઈ શકો છો, તેની જાતે જ ગોળ શેપમાં આવી જાય છે. બેટર વધારે પડતું પતલું ન થઈ જવું જોઈએ, તેનું ધ્યાન રાખવાનું છે. ફરી પાછું આપણે તેને ઢાંકીને થવા દઈશું. તો હવે આપણે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. આવું થોડું ઊંડું ઢાંકણ હોય એવું લેવાનું, કંઈ પણ વાસણ હોય એ મૂકી શકાય છે. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ઉપર સરસ એવી જાળી પડી ગઈ છે અને ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, બીજો આપણો ડોરા પેનકેક પણ સરસ એવો બન્યો છે. એકદમ સરસ એવો કલર આવી ગયો છે. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, જરા પણ મીડિયમ નથી કરવાની, નહીંતર ડોરા કેકનો કલર ડાર્ક થઈ જશે. જોઈ શકો છો, એકદમ સરસ એવો જાળીદાર આપણો ડોરા કેક બનીને તૈયાર થયો છે. તો આપણો ડોરા કેક થઈ ગયો છે, આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા ડોરા પેનકેક બનાવી લઈશું. તો તૈયાર છે આપણી ડોરા પેનકેક. તમે જોઈ શકો છો, કેટલા સરસ ડોરા પેનકેક બનીને તૈયાર થયા છે. તો જોઈ શકો છો, કેટલા સરસ ડોરા પેનકેક બનીને તૈયાર થયા છે. એકદમ સોફ્ટ એવા ડોરા પેનકેક બનીને તૈયાર થયા છે. તો ડોરા પેનકેક ઉપર ચોકલેટ લગાવીને બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો આપણે આ ચોકલેટ સિરપ લીધેલી છે.
તમારે ચોકલેટ લેવી હોય તો ચોકલેટ પણ લઈ શકાય છે, પણ આપણે અહીંયા ચોકલેટ સિરપ લીધી છે. તેની ઉપર હવે બીજો ડોરા પેન કેક મૂકી દઈશું. આવી રીતે પેક કરી દઈશું. તો હવે આપણે ડોરા કેકને આવી રીતે કટ કરી લઈશું. જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. એકદમ અંદરથી પણ સોફ્ટ એવા dora cake બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતે dora પેન કેક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે dora પેન કેક કેવા બન્યા છે.